નમસ્કાર આપ જોઈ રહ્યા છો નાઇન કેમ ન્યૂઝ ગુજરાત અમદાવાદના કાગડા પેટ વિસ્તારમાં અલ્પેશ નામના એક યુવકની બુટલેગરોએ કરેલી હત્યા બાદ ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય તેમજ ગુજરાત સત્ય ઠાકોર સેના પ્રદેશ અધ્યક્ષ અલ્પેશ ઠાકોરે કહ્યું કે રાજ્યમાં વધતી જતી ગુનાખોરી પાછળ વરિષ્ઠ અધિકારીઓ તેમજ નેતાઓની મેલી બગત જવાબદાર છે હાલ ગુજરાતમાં ગુનાખોરી ખૂબ વધી રહી છે તે ચિંતાજનક છે અને સરકારે લોકોની સુરક્ષા માટે જવાબદારીથી કામ કરવું પડશે તેવું ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે જણાવ્યું આવ્યું હતું પત્રકાર પરિષદમાં જણાવ્યું કે સરકારની જવાબદારી માત્ર રોડ રસ્તા પાણી ગટર શિક્ષણ તેમજ આરોગ્ય સેવાઓ પૂરતી મર્યાદિત નથી તેની સાથે લોકોની પ્રજા સુરક્ષાની પણ જવાબદારી છે હું હંમેશા દારૂબંધી માટે લડતો રહ્યો છું અને હજુ પણ લડતો રહીશ મૃતક યુવક અલ્પેશ ઠાકોરના મહેસાણાના પાલાવાસના ગામે વતનમાં બેસણું રાખવામાં આવ્યું હતું આ બેસણામાં ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય તેમજ ગુજરાત સત્ય ઠાકોર સેના પ્રદેશ અધ્યક્ષ અલ્પેશ ઠાકોર મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ ઠાકોરના પરિવારને એક લાખ રૂપિયા આર્થિક સહાય રૂપે આપવામાં આવ્યા હતા વિશેષ માહિતી રામભાઈ પટેલ મહેસાણાથી હત્યા કરવામાં આવી છે કોઈકર કોઈ પણ ગુનેગારને છોડવામાં નહીં આવે હોય હોય કોઈ પણ હોય એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને સજા થાય અને આવા નિર્દોષ કોઈ પણ ઘરના હાલ થાય વન આનો ભોગ ના બનવું પડે એના માટે હંમેશા આગળ રહેતા હોઈએ છીએ હંમેશા કામ રહ્યું છે દેશન મુક્તિ માટે લડીએ છીએ અસામાજિક પ્રવૃત્તિ સામે લડીએ છીએ અને આ જે કંઈ બનાવ બને છે દુર્ભાગ્યપૂર્ણ છે અને વખોડું છું સરકારને પણ વિનંતી કરું છું કે આના જે કોઈ ગુનાહગારો છે ફાસ્ટેગ કોર્ટની અંદર કેસ ચાલે અને જે રીતે છાતા બનીને ફરે છે એવા લોકોને એક દાખલો બેસાડવો પડે કે કોઈ પણ સામાન્ય માણસને સામાન્ય સિવિલિયનને આવા અસામાજિક પ્રવૃત્તિ કરતો માણસ નડી ના શકે એના માટે સરકાર પણ કડકમાં કડક કાર્યવાહી કરે અને આવા લોકોને ઝડપથી સજા થાય એના માટે હું સરકારમાં પણ વાત મુદ્દો એ છે કે કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિ કરતો માણસ એવું માનતો હોય કે કાયદો વ્યવસ્થાથી અમે પર છીએ અથવા અમે કોઈપણને હેરાન કરી શકશું કોઈપણને મારી નાખીશું તો એવા લોકોની સામે દાખલો બેસાડવો પડે અને અમારા માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈને પણ વિનંતી કરું છું કે આવા લોકોને બક્ષવામાં ના આવે ને આવા લોકોને ઝડપથી ઝડપથી આજે કોર્ટમાં કેસ ચલાવી અને આની સામે કાર્યવાહી થાય એના માટે આગળ આવે અને હંમેશા હું એક મુહિમ મેં ખેડેલી છે ને હજુ પણ એ વાતનો હું આગ્રહી છું કે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારની નશાખોરી ના થાય દારૂનો નશો હોય કોઈ પણ પ્રકારનો નશો હોય જે નશાના કારણે અનેક લોકોના ઘર બરબાદ થાય છે અનેક લોકો બરબાદ થાય છે તો આની સામે વધારે ને વધારે કડક કાર્યવાહી થાય હું હંમેશા આગ્રહી રહ્યો છું કે કોઈ પણ આ આવનારી પેઢી એ નશાથી દૂર રહે આ પ્રકારનું જે કંઈ ચાલે છે મને હું આવા લોકોને કહું છું કે આવા કોઈ પણ તો અમારા સાથે જોડાયેલો અમારા સંગઠનનો યુવાન હતો પણ કોઈ પણ સમાજનો કોઈ પણ યુવાન એને આ પ્રકારે નડવાની કોઈ હિંમત કરશે અથવા આ પ્રકારે હેરાન કરીને એને મારવાનો અથવા એને ધરાવવાનો પ્રયત્ન કરશે તો હું ગુજરાતમાં એવા તમામ જગ્યાએ લોકોને કહું છું અમારો સંપર્ક કરો અમે બેઠા છીએ અને છાતી ખોલીને બેઠા છીએ આવી અશાબાજી પ્રવૃત્તિ કોઈ પણ કરતા હોય તો એવા લોકોને ક્યાંય પણ છોડવામાં નહીં આવે અને કોઈ અસામાજિક પ્રવૃત્તિ કરવા માટે સામાન્ય માણસોને દબાવવાનો કોઈ પ્રયત્ન કરે તો હું તમામ લોકોને કહું છું અમારો સંપર્ક કરો મારો સંપર્ક કરો હું તમારી સાથે છું પ્રજાની સુખાકારી પ્રજાની રક્ષા કરવી સામાન્ય લોકોને પીસફુલ માહોલ સ્વતંત્ર માહોલ આપવો અને અસામાજિક પ્રવૃત્તિ એમના ઘરની આજુબાજુમાં જ્યાં પણ ચાલતી હોય તો એવા લોકોને કોઈ ડરાવવાનો પ્રયત્ન કરે તો એવા લોકો સામે સામૂહિક લડવું પડે અને જ્યાં પણ કોઈને જરૂર પડે તો અમારો સંપર્ક કરો અમે તમારી સાથે છીએ જો અમારી જવાબદારી હું હંમેશા નિભાવતો હોઉં છું અમારું જ્યાં ત્યાં સંગઠન બન્યું અમારા કોઈ પણ યુવાન અમારા સંગઠનના એની સાથે આકસ્મિક કોઈ બનાવ બન્યો હોય કોઈ કુદરતી રીતે થયું કોઈ એક્સિડન્ટ થયું અથવા કે આ પ્રકારનો બનાવ બન્યો હોય તો યથાશક્તિ અમારું સંગઠન મદદ કરતું જ છે અમારી જવાબદારી થાય છે અમારા પરિવારનો દીકરો છે અને અમારા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પરિવાર સાથે જોડાયેલા કોઈ પણ યુવાન નહીં અમે બાંધી મૂર્તિથી અમારાથી યથાશક્તિ અમે મદદ કરતા હોઈએ છીએ આ અમારી જવાબદારી છે પરિવારની સાથે ઉભું રહેવું એટલે આ પરિવાર જે કોઈ છે આ પરિવારની તમામ પ્રકારની જવાબદારી અમે નિભાવવા સક્ષમ છીએ અને અમારું સંગઠન આ સિવાય પણ આ પરિવાર માટે જે કંઈ મદદ કરવાની થશે અમે કરીશું અને સરકારને પણ વિનંતી કરું છું કે આવા જે કોઈ પરિવાર હોય એ લોકોને સરકારી રાહે પણ જે મદદ થતી હોય કરે એટલે સરકાર કરી જ રહી છે બસ લોકો પણ જાગવું પડશે ને સરકાર કરી જ રહી છે ને અમારી જવાબદારી છે તો સરકારની જવાબદારી ફક્ત રોડ રસ્તા પાણી ગટર શિક્ષણ વ્યવસ્થા આપવાની નથી એની સાથે સરકારે પ્રજાની રક્ષા કરવાની જવાબદારી પણ અમારી છે ચૂંટાયેલા ધારાસભ્ય હોય કે સરકારમાં બેઠેલા લોકો અમારી જવાબદારી છે અને એ જવાબદારી બખુબી નિભાવીશું કોઈ પણ પ્રકારની આ પ્રકારની આ સામાજિક પ્રવૃત્તિ ક્યાંય પણ ચાલતી હશે અમારા ધ્યાનમાં આવશે અમને કહેવામાં આવશે કે અમને આ ડરાવે છે દબાવે છે તો એવા લોકોની પરથી અમે પણ ઉભા છીએ અને સરકારમાં પણ વાત કરવાના છે કે વધારે વધારે કડક કાર્યવાહી કરે જે કોઈ આ પ્રકારના લોકો છે દાખલા રૂપ એ લોકોને સજા કરવી જ પડે અને એના માટે પણ સરકારમાં વાત કરવાની મારે મારે મને નવી એ લાગે છે દારૂબંધી કોઈ સમાજ માટે પરિવાર માટે છે દારૂબંધી તમામ લોકો માટે છે એટલે આપણે કેવા થઈ ગયા છીએ ખબર છે કે ભગતસિંહ બાજુના ઘરમાં પેદા થાય મારા ઘરે નહીં એટલે સહાદત તમે જોખમ તમે લો ઝઘડા તમે કરો અમે બેઠા છીએ બાજુમાં ચાલતો અડો કે બાજુમાં અસામાજિક પ્રવૃત્તિ ચાલતી તો શું તમારી જવાબદારી નથી ત્યાંથી સો કિલોમીટર કે દસ કિલોમીટર કે બે કિલોમીટર દૂરથી આવીને કોઈ તમારું રક્ષણ કરશે અથવા એ વાત ઉઠાવશે જનતા રેડ કરવાથી અમારા યુવાનો ઉપર જોખમ અમારા યુવાનો ઉપર ખોટા કેસ થાય અથવા કોઈ એક્સોટ કરે તો એ વખતે જ આપણે જેવું કહીએ આવું ના કરે તો બધાને કેવું છે કે ભોગવવું છે શું પણ બીજા આપે આપણા એમ હું હંમેશા મારે વિચારધારાનો આગ્રહી રહ્યો છું એ સ્વામિનારાયણ સંપ્રદાયની વિચારધારા હોય એ ધાર્મિક વિચારધારા હોય એ સ્વાધ્ય પરિવારની વિચારધારા હોય કે તમામ પંથોનો આગ્રહી રહ્યો છું કે જેણે વિચારધારા મૂકી વેશ્વન મુક્તિની અને મુક્તિના કારણે તમામ લોકો સુખી થાય પણ એટલું ચોક્કસ છે કે જનતાને એનો ઉકેલ નથી અમારો ઉકેલ એ છે કે અડ્ડાઓ બંધ થાય પણ અડ્ડાઓની અંદર જનારા લોકો પણ બંધ થાય આ બે પ્રકારની વાત છે અમારી હું મારા તમામ યુવાનોને કહું છું કે આવી જે કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો એ જાણ કરો અને જાણ કાયદાકીય રીતે કરો પણ લોકોને કહો કોઈના ઉપર આ જ્યારે આપણા ઘરમાં આવશે ત્યારે ક્યાં જશો એટલે મારો હંમેશા આગ્રહ રહ્યો છે